પોરબંદરમાં જન્માષ્ટમીના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદના વિઘ્નના કારણે મેળો 2 દિવસ બાદ રદ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે પોરબંદરવાસીઓનો મૂડ બગડી ગયો હતો. જોકે છેલ્લા 2 દિવસથી વરસાદ વિરામ લેતા લોકોએ હાશકાર અનુભવ્યો છે. તો મેળામાં હજુ કેટલાક ધંધાર્થીઓના સ્ટોલ હોવાથી લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા. સ્ટોલ ધારકો પણ સસ્તા ભાવે વસ્તુનું વેચાણ કરતા ખરીદી માટે ભીડ.
રમકડા ખરીદી કરવા આવે છે એ હાવ અડધા ભાવમાં ખરીદી સારી છે. પબ્લિક બી ફૂલ આવે છે અત્યારે, ગયા કરતા અડધી પબ્લિક છે એમ. ખરીદી કરવા માટે આવે છે. ખરીદી માટે ઢીંગલી છે, રમકડામાં સ્ટન કાર છે, મોટી મોટી મોટરો છે ચાર્જિંગ વાળી, ઘણી બધી મોટરો ખરીદવા આવે છે. ખર્ચો એટલે અડધો નકલ છે, કારણ કે બધું વરસાદ પડી ગયું. બધા ગ્રાહકને એમ છે કે વરસાદ પડી ગયું છે તો બધા રમકડા પલળી ગયા છે, ખરાબ થઈ ગયા છે, એના કારણે અડધા ભાવમાં રમકડા ગ્રાહક માંગે છે. તો ના બધી અમે ભાવ ગ્રાહકને, અમે કસ્ટમરને આવી રીતના ભાવ કહીએ છીએ, એ રીતના ગ્રાહકને અમે સમજાવી દઈએ, અમારા ખર્ચો નકળી જાય ટૂંકમાં.
પોરબંદરમાં જન્માષ્ટમીના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદના વિઘ્નના કારણે મેળો 2 દિવસ બાદ રદ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે પોરબંદરવાસીઓનો મૂડ બગડી ગયો હતો. જોકે છેલ્લા 2 દિવસથી વરસાદ વિરામ લેતા લોકોએ હાશકાર અનુભવ્યો છે.
મારું નામ અંકિતા માલમ છે. અમે આવ્યા છે મેળામાં. આ મેળો રદ થઈ ગયો છે, છોકરાઓને મજા નહીં હતી, પણ અત્યારે બહુ જ ટ્રાફિક છે કે તમારે અહીંયા શોપિંગ કરવી હોય, છોકરાઓ રમકડાથી રાજી છે તો અમે રમકડાથી શોપિંગ કર્યા છે. થોડા છોકરાઓ રાજી થાય, થોડી ઘણી મજા આવે છે, પણ વાતાવરણના લીધે થોડું બગડ્યું છે, પણ નાનો એવો મેળો થોડો થોડો એન્જોય કરીએ છીએ અમે. અમે અમદાવાદથી આવ્યા છે, આ લોકો સુરતથી આવ્યા છે. અમારો સાવ મૂડ વયો ગયો કે અમે એટલા દૂરથી, એટલા છોકરા હેપીનેસ નહીં, મજા નહીં. આટલા વર્ષોમાં પહેલી વાર આવું બન્યું કે જે આપણે આખા ગુજરાતમાં પોરબંદરનો મેળો વખણાઈ ન થયો. થોડું નહીં ગમ્યું, પણ કોઈ બાત નહીં, થોડું થોડું શોપિંગ કરીને મૂડ કરીએ છીએ. અરે બાપા, અત્યારે તો ફૂલ ટ્રાફિક છે. છોકરાઓને મૂડ બનાવવા બધા એના માટે, ઘર માટે રમકડા, થોડું ઘર ડેકોરેશન માટે, એમ કે થોડો મેળો લાઇટ લેવો, એન્જોય કરી લે છે કે છોકરાઓને એમ થાય કે અમે કર્યો મેળો એમ.
તો મેળામાં હજુ કેટલાક ધંધાર્થીઓના સ્ટોલ હોવાથી લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા. સ્ટોલ ધારકો પણ સસ્તા ભાવે વસ્તુનું વેચાણ કરતા ખરીદી માટે ભીડ જોવા મળી રહી છે. મેળો રદ થતાં મોટાભાગના ધંધાર્થીઓને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના મેળાની છેલ્લા એક માસથી તૈયારી કરવામાં આવી હતી અને મેળાનું સુદૃઢ આયોજન પણ કરવામાં આવ્યું હતું. મેળાએ પ્રથમ દિવસે જમાવટ કરી હતી, પરંતુ જન્માષ્ટમીના દિવસે વરસાદ આવતા જ મેળો બંધ કરવામાં આવ્યો હતો.
ત્યારબાદ પાલિકાએ સત્તાવાર રીતે મેળો રદ કરવાની જાહેરાત કરી હતી, જેને પગલે મેળાના ધંધાર્થીઓને મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. જોકે પાલિકાએ જીએસટી સાથે 100% રકમ પરત કરવાની જાહેરાત કરી હતી, જેને કારણે મેળાના ધંધાર્થીઓને રાહત મળી હતી. જોકે હજુ પણ રમકડાના સહિતના વિવિધના વસ્તુઓના સ્ટોલ ચાલુ હોવાથી લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા અને મોડી સાંજ સુધી લોકો ખરીદી કરી હતી. હજુ મેળામાં રમકડા, સાડી, પર્સ, ટેડી બિયર, ઇમિટેશન સહિતની વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. મેળાના ધંધાર્થી વસીમભાઈએ એવું જણાવ્યું હતું કે હાલ મેળો રદ થતાં નુકસાની તો થઈ છે, પરંતુ વરસાદે વિરામ લેતા સ્ટોલ ચાલુ રાખ્યો હતો. રમકડા સહિતની વસ્તુઓ પડતર ભાવે વેચાણ કરી અને નુકસાની ઓછી થાય તેવા પ્રયાસો કર્યા છે. પોરબંદરવાસીઓ મેળાની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. આ વખતે મેળો પણ શરૂ થયો હતો, પરંતુ વરસાદના કારણે માત્ર 2 જ દિવસ મેળો શરૂ થયો હતો, જેને કારણે પોરબંદરવાસીઓમાં નિરાશા વ્યાપી ગઈ હતી. મેળો રદ થયો પરંતુ કેટલાક સ્ટોલ કાર્યરત હોવાથી લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા. ત્યારે મેળાના સ્ટોલમાં ખરીદી માટે આવેલા અંકિતાબેન માલમે એવું જણાવ્યું હતું, તેઓ સુરતથી મેળો કરવા માટે પોરબંદર આવ્યા હતા, પરંતુ વરસાદના કારણે મેળો રદ થતાં મેળાની મજા બગડી ગઈ હતી. જોકે મેળાના કેટલાક ધંધાર્થીઓના સ્ટોલ ચાલુ હોવાથી ખરીદી કરવા માટે આવ્યા છે. ખાસ કરીને બાળકો માટે ખરીદી કરવા માટે આવ્યા છે, ત્યારે અહીં ખૂબ ભીડ જોવા મળી રહી છે. પોરબંદરમાં જન્માષ્ટમીનો મેળો રદ થતાં પોરબંદરવાસીઓમાં નિરાશા વ્યાપી ગઈ છે, તો બીજી તરફ મેળાના ધંધાર્થીઓને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. જોકે વરસાદે વિરામ લેતા કેટલાક ધંધાર્થીઓ પડતર ભાવે વસ્તુ વહેંચી અને નુકસાની ઘટાડવાનો પ્રયાસ કર્યો હતો. લોકોએ પણ ખરીદી કરી અને મેળાનો આનંદ માણ્યો હતો.